નમસ્કાર, ગીરના સિંહોની રોમાંચક દુનિયામાં આપનું સ્વાગત છે. આ વિડીયો છે પીપાવાવ પોર્ટનો. ગણી લેજો, 1, 2, 3, 4, 5 અને હજુ પાછળ 2 સિંહો આવી રહ્યા છે, એટલે કુલ 7 સિંહો પીપાવાવ પોર્ટ, જે તમને આ વિડીયોમાં પાછળ એમની લાઇટો ઝળહળતી દેખાય છે. અને આ એક પાટડો સિંહ પાછળ ઊભો રહી અને જુએ છે કે અમારા ગ્રુપના ફોટો કોણ પાડી રહ્યું છે. તો આવા સમયે એમને કોઈ ખલેલ પહોંચાડે બિલકુલ પસંદ નથી. ઉનાળાનો સમય છે અને ગીરના સિંહો એટલે કે ગરમ લોહીનું પ્રાણી, એમને ઉનાળાની ગરમી બિલકુલ પસંદ નથી. 40 ડિગ્રી તાપમાં આખો દિવસ એ આરામ કરે છે અને રાત્રે નીકળી પડે છે. આ છે ઉનાળાની ધગધગતી બપોર અને ગીરના જંગલમાં સિંહો કોઈ એક જગ્યાએ બેસી અને પોતે પોતાની ઉર્જાને બચાવે છે. તેઓ આરામની મુદ્રામાં છે અને મોટાભાગે લગભગ 16થી 18 કલાક એ પડ્યા રહે છે, આરામ કરે છે અને મોટાભાગે રાત્રિના સમયે અને વહેલી સવારે પાણી પીવા માટે પાણીના પોઈન્ટ પાસે આવે છે. ઉનાળામાં ગીરમાં નદીઓ સુકાઈ જાય ત્યારે વન વિભાગ દ્વારા પાણીના કૃત્રિમ પોઈન્ટ બનાવાય છે. સિંહો વરસાદ હોય કે ઉનાળો હોય એ પોતે છાંયડો શોધવા માટે પોતાની યુક્તિ અજમાવી લે છે અને આવી રીતે ક્યારેક એ નાની મોટી જે ઝૂંપડી બનાવેલી હોય એમાં પણ જે ધગધગતી બપોર હોય કે જ્યારે વરસાદ આવતો હોય ત્યારે પોતાની જાતને બચાવી લેતા હોય છે. તીવ્ર ગરમીમાં પાણીની તરસ દરેક પ્રાણીને લાગે. તમે જુઓ કે પાણીની તરસ એટલી બધી છે કે એક દીપડો એમની આસપાસ બબ્બે શિકાર હોવા છતાં એ શિકાર કરવાને બદલે પહેલાં શાંતિથી પાણી પીવાનું પસંદ કરે છે. વન્યજીવો વચ્ચેની આ સંવાદિતાનું અદ્ભુત ઉદાહરણ છે અને બેજોડ દ્રશ્ય છે. આવું જવલ્લે જ જોવા મળે કે દીપડા જેવું ખૂંખાર પ્રાણી પોતે જાણે એમનું પેટ ભરેલું હોય અને એને માત્ર પાણી જ પીવું હોય એવી રીતે બબ્બે શિકાર હોવા છતાં માત્ર પાણી પીવે છે. ગીરના જંગલના આ દ્રશ્યને પણ તમે જુઓ કે જ્યાં પણ પાણીના ખાબોચિયા જ્યારે ચોમાસામાં ભરાઈ જતા હોય ત્યારે સિંહો પોતે પાણી પી લેતા હોય છે. ગીરની આસપાસ વસનારા લોકોને ખબર છે કે ઉનાળાની રાત્રે ગીરની આસપાસના રસ્તા ઉપર મોટાભાગે સિંહો વિહાર કરતા જોવા મળી જાય છે. સિંહોને ઉનાળાની ગરમીમાં જંગલની વચ્ચે મચ્છરોથી ખૂબ જ ત્રાસ થાય છે, ત્યારે એ વાહનોની અવરજવરવાળા જે વિસ્તારો હોય જેમાં વાહનોના ધુમાડાના કારણે ખૂબ જ ઓછા મચ્છરો હોય ત્યારે સિંહો ત્યાં ફરતા હોય છે. અને આ તમે જુઓ, અમર, અકબર, એન્થની જેવા ત્રણ ત્રણ સિંહો રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે. તો આ તો ગીર છે ભાઈ, આને ગાંડી ગીર પણ કહેવાય છે. સિંહોનો આ મુકામ છે. તો જો તમને પણ ગીર અને સિંહોના વિડીયોઝ પસંદ હોય, આ રોમાંચક દુનિયામાં વિહાર કરવાનું તમને મન થતું હોય તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નિહાળો ગીરના ડાલામથ્થાની અજાયબ દુનિયા.